સુરત શહેરની આર્થિક ગુનાનિવારણ શાખા દ્વારા કાપડ વેપારીને ત્રેસઠ પોઈન્ટ ચોસઠ લાખની છેતરપીંડી કરનાર ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓએ ફરિયાદી રાજેશભાઈ સૂર્યા પાસેથી બેંગ્લોરી ફેબ્રિક્સનો માલ ખરીદી પણ પૈસા નહીં ચૂકવી છેતરપિંડી કરી હતી. સુરતમાં કાપડ વેપારીની ત્રેસઠ પોઈન્ટ ચોસઠ લાખની છેતરપિંડીમાં ત્રણ આરોપીઓ સાગર ઠુમર, દર્શન કાનાણી અને શૈલેષ કાનાણીને પોલીસે પકડી પાડ્યા છે. આરોપીઓએ શરૂઆતમાં નાની રકમ ચૂકવી વિશ્વાસ જીત્યો અને પછી મોટો કાપડનો ઓર્ડર આપી માલ લઈ ગયા. માલ મળ્યા પછી પૈસા ચૂકવ્યા નહીં અને ફોન બંધ કરી ભૂગર્ભમાં ઉતરી ગયા અને ફરિયાદી રાજેશ સુર્યાની અરજી પર પોલીસે છેતરપિંડીનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ ટેકનિકલ સર્વેલન્સની ટ્રેસ કરીને ત્રણેય આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ પ્રકારના કિસ્સાઓ સુરતમાં વારંવાર બને છે, જેના પર કાબૂ મેળવવા પોલીસે સખ્ત પગલાં લઈ રહી છે.
સુરત શહેર એ અ, ગુજરાતના આર્થિક પાટનગર છે. સુરત શહેર ખાતે વિકાસની સાથે સાથે કાપડ ઉદ્યોગ પણ ખૂબ મોટા પાયે વિકાસ પામેલો છે, જેમાં લેભાગુ તત્વો પણ ગુનાહિત કાવતરા રચી ફરિયાદીઓ સાથે છેતરપિંડીની ઘણી બધી ફરિયાદો અ, ઉપજવા પામેલ છે. જે અનુસંધાને અ, ફરિયાદી રાજેશભાઈ મોહનભાઈ સુરિયા, જે પોતાની દુકાન રિંગ રોડ અ, સાઈ માર્કેટ ખાતે આવેલી છે, જેમાં આ કામના કાપડ દલાલ સાગર મનસુખભાઈ ઠુમ્મરે આ કામના આરોપી અ, દર્શન મંગલલાલ અ, કાનાણી તેમજ શૈલેષ શંભુભાઈ કાનાણી નાઓને પરિચય કરાવી સ- અ, બેંગ્લોરી ફેબ્રિક્સના માલ શરૂઆ અ, મેળવી, શરૂઆતમાં પૈસા આપી વિશ્વાસ કેળવી, ત્યારબાદ ત્રેસઠ લાખ ચોસઠ હજારનો માલ મેળવી ફરિયાદીઓને અ, આજ સુધીમાં અ, માલના પૈસા આપેલ ના હોય, જે અ, સંબંધે ડીસીપી પોસ્ટે ખાતે ફરિયાદીની ફરિયાદ લઈ આઈપીસી ચારસો નવ, એકસો વીસ મુજબ બી મુજબનો ગુનો દાખલ કરી આરોપીઓને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ધરપકડ કરી વધુ તપાસ હાલમાં ચાલુ છે.
સર, કેટલું એમાઉન્ટ હતું, કઈ રીતે સંપર્કમાં આવ્યા, આરોપીઓનો પ્રોફાઇલ?
અ, આરોપીઓ અ, મોટાભાગે અ, કા- કાપડના દલાલ અ, તેમજ ફરિયાદીઓ સા- અ, સાથે મળી વિશ્વાસ કેળવી, શરૂઆતમાં થોડા પ્રમાણમાં પૈસા આપી વિશ્વાસ કેળવી અને પછી અ, મોટા પ્રમાણના ઓર્ડર આપતા હોય છે અને ત્યારે એ ઓર્ડર પ્રમાણે માલ ના આપી અ, પોતાનો મોબાઈલ બંધ કરી, દુકાન બંધ કરી તેમજ અ, વાયદાઓ આપી સમય પસાર કરી અને ગુનાહિત કાવતરું રચતા હોય છે.
Bureau report, B T S news, Surat.